આમ જનતા પોલીસને કોઈ માહિતી આપવા માંગતી હોય તો સજેશન બોક્સમાં ચિઠ્ઠી નાખી શકે છે. ઉમરા પોલીસે જોગર્સ પાર્ક પાસે સજેશન બોક્સ મૂક્યું, જેમાંથી મળેલી ચિઠ્ઠીના આધારે હની ટ્રેપનો ગુનો ઉકેલાયો છે. હાલ ઉમરા પોલીસે ચાર સામે ગુનો નોંધી પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર પણ ઘટાડ્યું છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અડાજણ પાટિયા રહેતા કાપડ વેપારીએ જોગર્સ પાર્ક પાસેના સજેશન બોક્સમાં ચિઠ્ઠી નાખી હતી, જેના આધારે ઉમરા પોલીસે અઠવાલાઇન્સ પોલીસ હેડક્વાર્ટરના જમનાદાસ જયેશ યાદવ, ખાનગી વ્યક્તિમાં જિજ્ઞેશ હસમુખ જીયાવિયા, દેવેન્દ્ર જોશી અને એક મહિલા તેમજ પીએસઆઈની ઓળખ આપી ફોન પર વાત કરનારા રસિક પટેલ સામે ગુનો નોંધી જિજ્ઞેશની ધરપકડ કરી છે. વેપારીના ફોન પર 8 દિવસ પહેલા કોલ આવ્યો હતો. ફોન કરનારે ગામડે સાડીનો હોલસેલ વેપાર કરતા હોવાનું કહીને સાડી ખરીદવાની વાત કરી હતી. વેપારીને માર્કેટને બદલે ઘોડદોડ રોડ પર સંબંધીને ત્યાં મળવા બોલાવતા વેપારી ઘોડદોડ રોડ બેંકની ગલીમાં પૂજા અપાર્ટમેન્ટમાં ગયા હતા. ફ્લેટમાં ગયા પછી મહિલાએ પાણી આપી વેપારીની બાજુમાં બેસી જવા પામી હતી. એટલેમાં દરવાજો ખોલી ત્રણ વ્યક્તિ આવ્યા હતા. ત્રણમાંથી એક પોલીસના યુનિફોર્મમાં હતો. તેણે પોતાનું નામ કે કે પરમાર આપ્યું હતું અને બેમાં એકનું નામ રોહિત પટેલ અને બીજાનું કનકસિંહ આપ્યું છે. ત્રણેય ઉમરા પોલીસના ડિસ્ટાફના નામે દમ મારી 5 લાખ આપી છૂટી થઈ જા કઈ ખિસ્સામાંથી 10,000 કાઢી દીધા હતા. વેપારીએ બોક્સમાં ચિઠ્ઠી મૂકતા ગુનો ઉકેલાયો છે.
સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જાહેર જગ્યાઓ ઉપર સજેશન બોક્સ મૂકવામાં આવેલા છે. આ સજેશન બોક્સની અંદર વ્યક્તિ પોતાની ઓળખ જણાવ્યા વગર કોઈપણ પ્રકારના સજેશનો અંદર ચિઠ્ઠીમાં નાખી ગમે તેમ નાખીને જણાવી શકે છે. આ સજેશન બોક્સમાં જે ઉમરા પોલીસ સ્ટેશનમાં આવેલ સજેશન બોક્સ જે જોગર્સ પાર્ક ખાતે આવેલું છે, તેમાં તારીખ 5/4/22ના રોજ સજેશન બોક્સ ખોલતા એમાંથી એક ચિઠ્ઠી મળી આવેલ, જેમાં સિનિયર સિટીઝન વ્યક્તિ હતી અને એણે લખેલું, હું સિનિયર સિટીઝન છું અને પીઆઈ સાહેબ ઉમરા, મારી સાથે ખોટું થઈ રહ્યું છે. મને કાપડના ધંધાના કામે બોલાવી એક લેડીઝ ઘરમાં હતી અને પાછળથી એક જમાદાર અને બીજા બે માણસો આવી મને ધમકાવી, લાફો મારી પૈસાની માંગણી કરેલ છે. મને ઇજ્જતની બીક છે, મને મદદ કરો, એવી લાઈન લખેલી હતી. જેમાં આ સિનિયર સિટીઝનનો મોબાઈલ નંબર લખેલો હતો, જે મોબાઈલ નંબર ઉપર પીઆઈ દ્વારા કોન્ટેક્ટ કરી સદર વ્યક્તિને વિશ્વાસમાં લઈ પોલીસને બોલાવી એની સાથે પોલીસને મોકલી જગ્યાની ખાતરી કરવામાં આવી હતી અને એ જગ્યાએ જે બનાવ બનેલો હતો એની ફરિયાદ દાખલ કરી હાલમાં એક આરોપી પકડવામાં આવેલ છે અને આગળ બીજા કોણ કોણ હતા એની તપાસ ચાલુ રહી અને સદર બનાવ એ હની ટ્રેપનો હતો એવું હજી સુધી ધ્યાન ઉપર આવેલ છે.
સાહેબ, લોકોને શું સજેશન કરશો? આ બોક્સો જે મૂકવામાં આવ્યા છે તેને લઈને કઈ રીતે ઉપયોગ કરી શકે લોકો?
ઘણીવાર એવું જણાવ્યું છે કે વ્યક્તિને પોલીસ આવતા બીક લાગતી હોય છે અને પોતાની ઇજ્જત જાય એવી પણ બીક લાગતી હોય છે, જેથી એમને એવી મુશ્કેલી હોય તો પોતાના મોબાઈલ નંબર સાથે એ સજેશન બોક્સમાં પોતાની મુશ્કેલી લખીને નાખશે. તે સજેશન બોક્સ જ્યારે ખોલવામાં આવશે ત્યારે મુશ્કેલીને બને એટલું જલ્દી હલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
વધુમાં પોલીસ યુનિફોર્મમાં કે કે પરમારની ઓળખ આપનારા પોલીસ હેડક્વાર્ટરનો જમાદાર જયેશ યાદવ આહિર હતો. રોહિત પટેલની ઓળખ આપનાર જિજ્ઞેશ તેમજ કનકસિંહના નામે દેવેન્દ્ર જોશી હતા. તો જમાદાર જયેશ યાદવ આહિર અગાઉ ખંડણીના ગુનામાં પણ પકડાયો હતો. જયેશ અગાઉ પૂણા અને એસઓજીમાં ફરજ બજાવતો હતો. વેપારીને જે ફ્લેટમાં બોલાવ્યો તેમાં જિજ્ઞેશ તથા અન્ય બે યુવતીઓ સાથે રહેતો હતો, જેનું મહિનાનું ભાડું 18,000 રૂપિયા હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.